શ્રી કૃષ્ણ વંદે જગદગુરુમ. આજે ટીચર્સ ડે, શિક્ષક દિનની આપ સર્વને હાર્દિક શુભકામના. આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે 5 સપ્ટેમ્બરે ટીચર્સ ડે કેમ મનાવવામાં આવે છે, ડૉક્ટર રાધાકૃષ્ણની આગળ સર્વપલ્લી કેમ લગાડવામાં આવે છે. આમ જોવા જઈએ તો દરેકનો પ્રથમ શિક્ષક તેની માતા જ છે. પછી આપણા ગુરુજનો હોય, શિક્ષકો હોય કે જગતગુરુ હોય કે આપણા ધાર્મિક ગુરુઓનો સમાવેશ થાય છે. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન વિશે આપણે જાણવું છે. એમનો જન્મ 5 સપ્ટેમ્બર 1888માં તમિલનાડુના તિરુતની ગામમાં થયો હતો. માતા સીતામ્મા અને પિતા સર્વપલ્લી વીરાસ્વામી હતા. પત્ની શિવાકમુ હતી. તેમણે ભારત અને વિદેશોમાં જઈને પણ ઉચ્ચ શિક્ષા પ્રાપ્ત કરી હતી. એમાં દર્શનશાસ્ત્ર, વેદાંત દર્શનશાસ્ત્ર, નીતિશાસ્ત્રનો સમાવેશ થાય છે. એમણે અનેક પ્રકારની સેવાઓ આ દેશને આપી. મદ્રાસ પ્રેસિડેન્સી કોલેજ અને કલકત્તા વિશ્વવિદ્યાલયમાં તેમણે પ્રોફેસર તરીકે સેવા એમણે સ્વીકારી હતી. 1931માં તેમને સરની ઉપાધિથી સન્માનિત કરવામાં આવ્યા. તેઓ 1952 અને 1957માં બે વાર દેશના ઉપરાષ્ટ્રપતિ બન્યા. 1954માં તેમને ભારત રત્નનો પુરસ્કાર આપવામાં આવ્યો. 1962માં એ દેશના રાષ્ટ્રપતિ બન્યા. હવે આપણે વાત કરીશું કે શિક્ષક દિન 5 સપ્ટેમ્બરે શા માટે ઉજવવામાં આવે છે. 1918માં મૈસૂર વિશ્વવિદ્યાલયમાં દર્શનશાસ્ત્રના તે પ્રોફેસર બન્યા અને ત્યારબાદ એ 1921માં મૈસૂર વિશ્વવિદ્યાલયને છોડીને કલકત્તા વિશ્વવિદ્યાલયમાં જોઈન થવાનું હતું એમને. ત્યારે મૈસૂર વિશ્વવિદ્યાલયના એમના જે સ્ટુડન્ટ્સ હતા, વિદ્યાર્થીઓ હતા, તે બધા જ બહુ દુઃખી થયા. એમનો પ્રિય શિક્ષક જે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન હતા એ એમને છોડીને કલકત્તા જઈ રહ્યા હતા. તો આ સમયે એમનું ભાષણ અને વિદાય સમારંભ રાખવામાં આવ્યો અને વિદાય સમારંભ થયા પછી એમને બગ્ગીમાં બેસાડવામાં આવ્યા અને બગ્ગી તૈયાર કરી એમાં બગ્ગીની આગળ જે ઘોડા બગ્ગીને ખેંચે એની જગ્યાએ એમના સ્ટુડન્ટ્સ ઘોડાની જગ્યા પર આવી ગયા અને એ બગ્ગીને એમણે ખેંચીને છેક યુનિવર્સિટીથી રેલવે સ્ટેશન સુધી મૂકવા ગયા. એમના સ્ટુડન્ટ બધા એમને જે ભણાવવાની રીત હતી એનાથી ખૂબ જ પ્રભાવિત થઈ ગયા હતા. એ બધાએ કીધું કે તમે અમારા પ્રિય ગુરુ છો અને તમને યાદ કરવા માટે અમે તમારા જન્મદિવસને ઉજવીશું. તો એ જ સમયે ડૉક્ટર સર્વપલ્લીએ કહી દીધું કે જો મને યાદ રાખવો હોય આપણે તમને બધાને, તો મારો જન્મદિવસ તમે મનાવવાના જ છો, તો એ જન્મદિવસ, મારા જે જન્મદિવસ છે 5 સપ્ટેમ્બર, એને આપણે શિક્ષક દિન તરીકે જાહેર કરી દઈએ. એટલે પોતાનો જન્મદિવસ પોતે જાતે જ સજેશન કર્યું કે મારો જન્મદિવસ તમે શિક્ષક દિન તરીકે ઉજવી શકો છો. 1926માં અમેરિકાની હોવર્ડ યુનિવર્સિટીમાં ફિલોસોફીમાં કોન્ફરન્સ થઈ. એમાં ડૉક્ટર રાધાકૃષ્ણજી સર્વપલ્લીને પણ ઇન્વાઇટ કરવામાં આવ્યા અને પશ્ચિમ શૈલીમાં ભારતીય દર્શન એમણે એવી રીતે સરસ સમજાયું તો એનાથી બધા જ પ્રભાવિત થયા અને આ પ્રવચનથી ડૉક્ટર રાધાકૃષ્ણનની પ્રસિદ્ધિ વધારે થઈ ગઈ. ત્યારબાદ 1926માં ઓક્સફર્ડ યુનિવર્સિટીના પ્રેસમાંથી એમની જ એક બુક છપાઈ. તેનું નામ હતું The Hindu View of Life. આનાથી વધારે એમની ઘણી બધી બુકનું છાપ કામ, લેખન કાર્ય કર્યું એમણે. Brahmasutra, Gautam Buddha ki Philosophy, Philosophy of Rabindranath Tagore, Eastern Religions and Western Thought, Kalki or the Future Civilization, The Principal Upanishads, આવી બધી ઘણી બધી બુક એમણે લખી છે અને આમ લેખનનું કાર્ય પણ એમણે ઘણું કર્યું છે. હવે આપણે વાત કરીશું કે ડૉક્ટર રાધાકૃષ્ણનની આગળ સર્વપલ્લી શા માટે લગાડવામાં આવે છે. એમના પૂર્વજોનું ગામ સર્વપલ્લી હતું અને એ પોતાનું સર્વપલ્લી ગામ છોડીને તિરુતનીમાં સ્થાયી થયા હતા. આથી એ ગામ લોકોનો એવો ભાવ હતો કે આપણી સંસ્કૃતિને ભૂલાઈ ના જાય. આથી સર્વપલ્લી ગામના જે પણ બધા બહાર રહેવા ગયા એ બધાની આગળ સર્વપલ્લી લાગે છે. આથી રાધાકૃષ્ણના નામની આગળ એમણે સર્વપલ્લી ધારણ કર્યું છે. આમ આપને ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની ટૂંકી માહિતી આપી, જે મહાન શિક્ષક થઈ ગયા અને એમની જ યાદમાં આપણે એમનો જન્મદિવસ ઉજવીએ છીએ. 5 સપ્ટેમ્બર શિક્ષક દિન તરીકે ઉજવીએ છીએ.